બેન મંદિરે ગયા, ધડદીન બેલ વગેરે, હે ભગવાન હાથે હાથ ભવ મને આ પતિ આપજો. તો પતિ વાહે જ ઊભો થો, જોજો ભગવાન આ ભવ પાછો હાથમાં જ હોવો જોવે. એટલે કેવું કંટાળી ગયું છે બોલો. પણ વાત એ કરતો હતો ભગવાન કૃષ્ણને ભગવાન શું કામ કહે છે? એને કંસ માર્યો એટલે ના, ભગવાન રામે રાવણને મારી નાખ્યા એટલે ભગવાન કે નહીં. એ ભગવાન ક્યારે કહેવાય કે જેને જતું કરતા આવડે છે. હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરવાની જેનામાં તાકાત હોય, બ્રહ્માંડનો ગોળો તોડી નાખવાની તાકાત હોય અને સતા શિશુપાલની હો હો ગાળ્યું સહન કરવાની તાકાત ધરાવે ને એ કૃષ્ણ બની શકે, એમણામ ન બની શકાય સાહેબ. કોથળી પીધી નથી રોડે નીકળે વી આવે એટલે હોય એટલે રહેવા દે. ભગવાન રામ શું કામ? મારે એક બે પ્રસંગ, એક બે વાતો કરવી છે તમારે, કારણ કે માઇન્ડ હાથમાં આવ્યા છો આજ. કેટલી સંખ્યા, બોળી સંખ્યા સાહેબ, જે રોડેલી નીકળી ત્યાં ટ્રાફિક. સાહેબ પૂછો તો ખરા સાહેબ ને કેટલું માણસો, અને દિવસે એટલું હામું એટલું મળતું હતું અને હજી એટલું હાલ્યું જ આવે. એટલે એકવાર આ ગોજિયા પરિવારને તાળીઓથી વધાવો સાહેબ. આ જે કામ કર્યું છે, બસ આવો મેળો કરો, અરે જમો, અરે ઉત્સવ કરો, બસ તૂટી જાઓ બીજાને ભેગા કરવા હાટુ, મોજ કરી લ્યો. અને હવે સાહેબને બેઠા વાત કરતા હતા, મેં કીધું આ દસ પંદર વર્ષમાં સાહેબ ધાર્મિકતા બહુ વધી છે બાપુ. હું તો આ વિદ્યાપીઠના તમામ આચાર્યોને કહું છું કે તમારા ભૂદેવના દીકરાને ભણાવી ભણાવી થાકી જાઓ, અમે એટલા યજ્ઞો ચાલુ કરાવીશું કે અમારો ભૂદેવ એક નવીરો ન રહેવો જોઈએ છે. મને બહુ ગમે છે. અને અમે આવા નાના નાના ભૂદેવો, દાદા ઊભા થાવ તો દાદા આમ રૂડો કેવા લાગે છે શાસ્ત્રી દાદા, આમ પાછો આમ ફરો, ઓલી કર ફરો, એ તાળીઓથી વધાવો આ હાવ નવા નકોર ભૂદેવ. કશ્યપ, કશ્યપ દાદાના ચરણોમાં પ્રણામ. એટલે હું પગે લાગ્યો, મેં કીધું હાથ તો મૂકો યાર માથા ઉપર. દાદા એક મિનિટ આવો ના કશ્યપ દાદા આવો, પછી મારે તમને દાંત કઢાવીને ગોટા વળવી દેવા છે, પણ દાદા આવો આ બાજુ. હા, અરે એક ગોર દાદા તમને કહું ફેરા ફરવતા હતા. આપણે ગામડાના દાદા, ભલે દાદા, તેથી અમારે સંસ્કૃત વિદ્યાપીઠમાં અમારા ભૂદેવો ભીણ્યા નથી, પણ દ્વારકાધીશનું વચન છે કે મારા દેશનો ભૂદેવ જેને ડાબે ખંભે જનોય હોય એના મોઢામાં જે નીકળે વેદ જ નીકળતો હોય છે. એટલે અમારો વરરાજો ફેરા ફરતો હતો અને ગોર બાપા ઉભેલા કંકાવટીને ચોખા લે, ઓમ શુભ લગ્ન મંડપ જય. વરરાજાના પગમાં લિંગ બૂટ મોજા કાઢીને વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. અણવર કાલ્યો ગોર દાદા સો રૂપિયા તમારો અંગૂઠો અડાડી ગયો. ભલે આમ તો કે હું ને મુળુભાઈ બે હાઠુભાઈ છે.
અમે બે એક જ શોરૂમમાં છીએ. દાદા મને પછી કહેજો, મને ખબર નથી એટલે કહું. આ આ ખેતરપાળને અંગૂઠો હું કામ અડાડીએ હજી મને ખબર નથી. જેને પૂછીએ કે હું કામ અડાડતા, કે બાપા અડાડ્યો, અમે અડાડીએ. લે, આ બેનો ઉકરડી ઉઠાડવા જાય, ઉકરડી છે કોની છોડી? હે, કાંઈક તો છે, છે મને ખબર છે, હું કહું નહીં. અમુક વસ્તુ એટલે સારી વસ્તુ છે, બહુ સરસ વસ્તુ છે. એ કોક દી મને એકલા મળજો, ખરેખર કે બહુ સરસ. પણ અહીંયા ગોર દાદા ઉભેલા, હાથમાં કંકાવટીને ચોખા લઈને, ઓમ શુભ લગ્ન મંડપ જ જાય. તમારા લગ્નમાં મારો ડાયરો રાખજો. એ તો મેં હમણાં ગોર દાદા હતા ને, મેં કીધું કે દાદા લગ્ન કરવા ને, કે નહીં હમણાં લગ્ન નહીં કરવા. મેં કીધું મૂછનો દોરો ફૂટે પછી પૂછાય. સમય એને ખબર હોય ને, અત્યારે એને ભણવાની ખબર હોય. એટલે મારે એની પાસે એક શ્લોક બોલાવો. એટલે લગ્ન કરો તો ડાયરો મારો રાખજો. એટલે આયા ગોર દાદા ટૂંકમાં એક વાત ઉપાડી એટલે વાત કીધું. ગોર દાદા હાથમાં કંકા વટેલ ઉભેલા, વરરાજાના પગમાલી બૂટ મોજા કાઢી નહીં, વરરાજાના જમણા પગનો અંગૂઠો ખેતર પાળને અડાડો. ગોર દાદાને કીધું કે દાદા બીજા બસો. હે ભાઈ રૂપિયાથી નો હાલે, વિધિ વિધિ વિધિમાં ફેરફાર નહીં. વરરાજાનો અંગૂઠો અડાડો પડે બાપા, તો તો તારું નો કહો અણવર, અણવર તારો પણ પગનો અંગૂઠો ન ચાલે, તારા બાપુજીનો પણ ન ચાલે, વરરાજાનો જ અંગૂઠો ચલાવવો પડે. કે ગોરદાદા આલ્યો બીજા બસો પડી મુદ્દો રહેવા ગયો. ગોરદાદા કે પણ છે હું તક બીજું કાંઈ નથી દાદા, અમે હજી સુધી વેવાઈને નથી ખબર પડવા દીધી ને તમે ખેતરપાળને હું કામ ખબર પાડવા માંગો છો? ગોરદાદા તોય ન સમજાવ, નહીં ભાઈ ચોખવટ કરો. ચોખવટ એટલે અંગૂઠો જ નથી, આ પગ બૂટ મોજામાં છે ત્યાં સુધી જ રૂડો છે બાપા. એની ઉપર બહુ મોટી કથા છે. અંગૂઠો હુકામ આપણે કાઢવો પડે છે, એ બહુ મોટી વાત છે. એમાં અત્યારે નથી જવું કારણ કે એ પાંચ કલાક થાય, એના માટે આપણે એક દી કથા રાખવી પડે. ખેતરપાળને અંગૂઠો છુકામ અડાડીએ છીએ એની ભવ્ય કથાનું આયોજન વક્તા Mayabhai Ahir. આવું કઈ છે નહીં હો, આ તો કહું તમને ખાલી. પણ આ દેશનું ઘરેણું, આ દેશની ગરિમા, આ દેશનો શણગાર, આ દેશનો વેદ, આ દેશના ઉપનિષદ, આ દેશના શાસ્ત્રો, આ દેશની કથાઓ, આ દેશની વાર્તાઓ, આ દેશના દ્રષ્ટાંતો અને કહેવા ગયો આ દેશના દાંપત્ય જીવનો, એ આ દેશનો શણગાર છે સાહેબ. આ દેશનો શણગાર. એ જી જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. એક જ મિનિટ હો ખાલી, પછી મારે તમને જા. હા, જોયું રે રે નહીં રે મેં તો ટાણું કે કટાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જય હો. પૃથ્વી પવન ને પાણી આત્મા ઉલટ જાણી, માગ્યું રે રે નહીં રે કોઈ દી નારાયણ નાણું રે, હરિની હાટડીએ મારે રોજનું હટાણું. જય સમરથ ધણી. આ વિમલને તાળીઓથી વધાવો સાહેબ. સમરથ ધણીની જેના ઉપર પરમ કૃપા છે. શક્ય હોય તો હારે એક એક મિનિટ તાળી પાડશો, શક્ય જ હોય ને મારા વાલા. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. એ બા એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે. ભાવથી તાળી, એક મિનિટ ભાઈ, ભાવથી. એક વચ્ચે કહું, આ ગાતા ગાતા જો અમારો એવો કોઈ ઈરાદો ન હોય કે તમને અમે આમ તાળી પડાવી દઈએ ને ધાર્મિક બનાવી દઈએ. ધાર્મિક તો સહી જ, તો જ આવ્યા હોય ને આપણે. અને અમને એવું ન હોય કે આવડાને હૈખે બેહવા ન દેવાય, ના, પણ અંદરથી ક્યારેક એવી ઉપડે ને ત્યારે એક વાતાવરણ એવું થતું હોય છે. અને ક્યારે એવું લાગે કે ઈશ્વર કદાચ આમ કહેવાય કે એટલામાં ક્યાંક પસાર થતો હોય ત્યારે ભગવાનનું નામ લેવાનું મન થાય, એની હાજરીમાં તાળી પડી જાય ને એમાં એને બદલે તો આ તો સમૃદ્ધ ધણીનું ધામ, એમાંય આવો યજ્ઞ, સમસ્ત ગોજિયા પરિવાર અને આવી જે લહેર કરતા હોય, આની વચ્ચે બે તાળી એના નામની પડી જાય ને સાહેબ, તો જેવી તેવી ભાગ્યની રેખા આડીવળી હોય ને હરખી થઈ જાય. આ ચાલી લાલચ કેદી વહી જાય મગજમાંથી. આવું કઈ કહી ને તા બધાય આપણે તાળી પાડી. કાંઈ નથી મળવાનું, કેવલ હરિની કૃપા મળવાની છે. આવું ધારીને તાળી પાડો ને તો દુનિયાનો જોટો ન મળે સાહેબ. એકવાર બધાને હાથ દેખાવા જોવે. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 રાજા રામ રામ રામ.
રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ.
બહુત અચ્છે. રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
ઓ રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ રામ.
બહુત અચ્છે. જય જય શ્રી રામ, જય જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બહુત અચ્છે. હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
ભાવથી એ હરે રામા હરે રામા રામ રામા હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
એ હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
કૃષ્ણ
બે મિનિટમાં થાકી ગયા હાવ. આમ તો હું એક કલાક ગૌરાવાનો સૌ જો. એક એક જ કરી આમ જો ફફડાટી બોલાવી ચાલો ખડી.
ક્યા બાત હે સાહેબ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ,
ઓ રાજા રામ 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 સીતા રામ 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 રાજા રામ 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 સીતા રામ રામ.
રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ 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 રાજા રામ રામ. બોલીએ દ્વારિકાધીશ યજ્ઞ નારાયણ ભગવાન કી. શાબાશ શાબાશ શાબાશ. એક ગામમાં એક ભાભો, ભાભો હોય એટલે ડોશી હોય જ, કારણ કે ડોશી વગરનો કોઈ દી ભાભો છો ન હોય. બહુ સરસ પ્રસંગ આવ્યો છે માસ્તર મગજમાં. આ રૂપિયા માથે ઉડે ને એટલે હારું દાદા તમારી જવડા તે યાદ આવે. બપોર સુધી રોતા ત્યારે માં માંડ દહડો દેતી હતી, એ કરકરિયા વાળો રૂપિયો જ કેવો પૂછવા, ડાયરો બેઠો છે મોટો બધો, હે આખો કવો ગાળતા ત્યારે અગિયાર હજાર રૂપિયા મળતા. આખો કવો મહેનત ગાળ્યો, પણ જે ગાળતા એને જોયું મેં, પરાયું મારી મારીને પાણા કાઢતા ત્યારે વીસ રૂપિયા મળતા. આજે દ્વારકાધીશે સમગ્ર જગત ઉપર આ સુખના ખટારા ઠલવી નાખ્યા છે, એનું કારણ એ છે આ ધર્મ.